અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હદમાં જે ખારીકટ કેનાલની નવીકરણની વાત જે છે, એમાં પહેલા ફેઝની અંદર પણ આપણે કામ હાથ ઉપર લીધું છે, કામ પ્રગતિ ઉપર છે. લગભગ એ 1300 કરોડના ખર્ચે જે અગાઉ જે પાંચ ફેઝમાં આપણે એક ફેઝનું કામ જે છે એ પાંચ ટુકડામાં વહેંચેલું અને એ પાંચ જગ્યાએ અત્યારે હાલ કામ ચાલુ છે. આપણે 31 ડિસેમ્બર પહેલાં જે ફેઝ વનનું જે કામ છે એ 1300 કરોડના ખર્ચે જે કામ ચાલી રહ્યું છે એ પૂરું કરવા માટેની સૂચના આપેલી છે. આ બીજા ફેઝનું જે કામ છે, વિંઝોલ વેડાથી એક્સપ્રેસ હાઈવે, નરોડા મુઠિયા એસપી રિંગ રોડથી મુઠિયા ડ્રેઇન, મુઠિયા ડ્રેઇનથી નરોડા મુક્તિધામ, વિંઝોલથી એક્સપ્રેસ હાઈવે, રેલવે લાઇન આવકાર હોલ સુધી, આવકાર હોલથી દેવી માતા, એમાં જુદા જુદા પ્રકારની આખી જે અમદાવાદની બધીમાં જે ખારીકટ કેનાલ જે જઈ રહી છે એનું બીજા ફેઝનું કામ આપણે હાથ ઉપર લીધું છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.